વડોદરામાંથી મોટો કૌભાંડી ઝડપાયો છે. મુંબઈની ન્યૂ ઇન્ડિયા બેંકના એકસો બાવીસ કરોડના કૌભાંડમાં સામેલ બેંકના મેનેજરને ડીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. વધુ તપાસ માટે આરોપીને મુંબઈ પોલીસને હવાલે કરવામાં આવ્યો છે. મુંબઈની બેંકના એકસો બાવીસ કરોડના કૌભાંડમાં સામેલ મેનેજર વડોદરાથી ઝડપાયો છે. મુંબઈના ગોરેગાંવ તથા પ્રભાદેવી શાખાની ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકના મેનેજર દ્વારા એકસો બાવીસ કરોડની ઉચાપતનો ગુનો મુંબઈના આર્થિક ગુના નિવારણ શાખામાં નોંધાયો હતો. પોલીસની ધરપકડથી બચવા માટે આરોપી કપિલ કલ્યાણજી ડેડિયા, રહે જયપુર, રાજસ્થાન, નાસતો ફરતો હતો. આરોપી વડોદરામાં સંતાયો હોવાની માહિતી ડીસીબી પોલીસને મળી હતી, જેથી સૂચના મુજબ સ્ટાફે ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપી કપિલ ને નવાયાર્ડ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. વધુ તપાસ માટે આરોપીને મુંબઈ પોલીસને હવાલે કરવામાં આવ્યો છે. આ કેસમાં આરબીઆઈની તપાસ દરમિયાન ઉચાપતની વિગતો પ્રકાશમાં આવી હતી, જેથી ન્યૂ ઇન્ડિયા બેંકના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસરે ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદની તપાસ દરમિયાન જનરલ મેનેજર હિતેશ મહેતાની ધરપકડ કરવામાં આવી હતી, જેની પૂછપરછ દરમિયાન આરોપી કપિલનું નામ ખુલતા ધરપકડના ડરથી તે નાસતો ફરતો હતો.